હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને મજામાં? તો આજના નવા બ્લોકમાં સ્વાગત છે હાર્દિક હાર્દિક દિલથી. તો હવે આપણે કેમ કે આજે ખૂબ બીજી હતું, બહુ બીજી હતી, બહુ એટલે બહુ, કંઈ ઘટે જ નહીં, બરાબર ને? એટલા કપડાં ધોયા, ઘરેથી હું આવી 11 વાગે ગૌશાળે, પછી એટલા કપડાં ધોયા કે એની કોઈ વાત જ નહીં. ને હવે અત્યારે વાગ્યો છે 1, કમ્પ્લેટ 1 વાગે હું બ્લોગ સ્ટાર્ટ કર્યું છે. તો શરૂઆતમાં આપણે અહીંથી આમને જોઈ લઈએ છીએ, તડકો જોરદાર છે, 1 વાગ્યો એટલે. તો પહેલાં તમને બતાવી દઉં કેટલા કપડાં ધોયા છે, બરાબર? તો કમ્પ્લેટ બધું થઈ ગયું છે ઘરનું. તો જો આ બધા કપડાં ધોયા છે ને હજી તો ડોલમાં બાકી છે, ભર્યા છે, હજી ડોલમાં ઘણા છે બાકી. તો એટલા કપડાં ધોઈને કમ્પ્લેટ થઈશું. તો હવે આપણે જવાનું છે વાઢવા, હજી જમવાનું તો બાકી છે, તો વાઢવા જવું છે. ઝીંઝવો તો કલાક રહેશે હાથમાં, કેમ કે 1 વાગ્યો છે એટલે જમી લેશું. તો ઘડીક આરામ મળી જાય તો નસીબમાં હોય તો મળી જશે. તો હવે આપણે જમી પછી જવાનું છે ઝીંઝવો વાઢવા. તમને બતાવવાનું છે આજે ઝીંઝવો વાઢી લઈને, બરાબર? તો આ બધા જો અહીંયા બેઠા છે, મસ્ત મજાના, ઉપર પંખો ભરે છે, કેમ કે સમધારણ છે જો બાકીના, કેમ કે 1 વાગ્યો છે. આ અહીંયા જો ફોનમાં જોવે છે, શ્રી દાદા દાદી હુતા છે, બરાબર? ને હું એકલી બસ મહેનત કરતી રહું એવું છે. ને હવે આપણે જમી લઈએ ને પછી આપણે મળીએ. કેમ કે જો અહીંયા કમ્પ્લીટ જો બરોબર છે, આ આપણે ઘરેથી લાવ્યા છે ટિફિન બાંધીને, તો જમી લઈએ. હજી પણ અહીંયા ડોલમાં કપડાં પડ્યા છે, જો તમને બતાવી દઉં. જો આ બધે ધોવાઈ ગયા છે, સુકાવા જવાના બાકી છે, બરોબર? હવે આપણે મળશું ઝીંઝવો વાઢવા જાય ત્યાં. થોડા વેહ જોજો, કેમ કે શર્ટ પહેરલેસ આખું જ દેખાય. તો આ રીતનું, કેમ કે હું પણ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, છતાંય ઝીંઝવો વાઢવા બાકી છે. હવે આપણે જઈએ મળીએ. હા, હવે જમવાનું બાકી છે. આવીને 1 કલાકમાં ધબધબાટી બોલે કામમાં.
મેં એક ઝીંઝો અડધો ચારો વાળી નાખ્યો.
એક પાથરો ઝીંઝવો વાઢી આવે ને એક ક્યારો ગણાવે તો હું જાય ને એટલે જોઈ તમને દેખાડે કેટલો વાઢો, કેમ કે એ છે ને એક કરે જરીક તો બતાવે આમ તો મારા જેટલું તો કામ નહીં કર્યું હોય. મેં કેટલા લુગડા ધોયા હોય, બરોબર? એટલા લુગડા ધોયા, નાય
સાચે છે. તો મિત્ર, જ્યાં ન્યાય આપવાનો હોય ત્યાં જ આપે.
પછી હવે પાછી એને એ તો ખાલી મોટર ચાલુ કરી કમાડા ફેરવી આવ્યા છે ક્યાંક ને પછી કે જાય છે પાણી. હવે પછી પાથરો જીજો વાઢ નાખ્યો છે. હવે આપણે જમવાની તૈયારી છે, કરી નાખીએ, ખાઈ લઈએ, તો પછી આપણે જઈએ વાઢવા. વાઢવા જઈએ ત્યારે તમને મળીએ પાછા, બરાબર? આજ તમને બતાવવાનું છે વાઢી આવીએ, તો બના રહેજો અને લાઈક કરી નાખજો પહેલાં, પછી મળીએ. તો મિત્રો હવે હું આવી ગઈ છું વાઢવા માટે, ઝીંઝવો વાઢવા ખેતરમાં. થઈ ગયું છે ખૂબ મોડું, બરોબર? તો તડકો જોરદાર છે, તમને મારી આંખો જ દેખાતી હશે, બરોબર? તો અમે બંને ભાગ પાડી લીધા છે. એ જાય છે શેવડી વાઢવા ને હું આવે ઝીંઝો વાઢવા. તો અહીંયા થોડોક વાઢે છે, પાણી અહીંયા હાલતું છે એટલે. જો કેટલા પાથરા કર્યા, 1 2 3 4 5. તો એણે 5 પાથરા કરી નાખ્યા. તો હવે અહીંથી હું શરૂ કરું. આ આપણું દાંતરડું પડ્યું છે, હવે આપણે વાઢીએ, તમને બતાવીએ. પહેલાં આપણે સ્ટ્રેન જોઈ લઈએ. હું વાઢું છું ને મારી પાસે નીકળી છે, બરોબર?
હાલો, કેમ એટલો વાઢ્યો?
એટલો છે, બે ફેરા તમે કરીએ.
કેટલા ફેરા કર્યા?
મારો હવાનો વાઢેલો હતો બે મોટલા તો.
આવી દેખાડ્યો મેં મિત્રોને હો.
હા હા.
પાંચ પાથરા હતા નાના નાના. આપણા પાથરા કેમ છે?
પાંચ પાત્રમાંથી બે મોટલી થઈ.
કાંઈ નહીં, આ તો કે આ મારો વાઢેલો હતો એ જ હાલે હજી, તારું તો હજી કંઈ છે જ નહીં. અહીંયા આંગળી દુખે તો એટલો વઢાણો એ સારું ન કહેવાય.
પણ હું તારા વગર તો કેટલી શેરડી શેરડી કાપી નાખી, હારી નાખી, ગાય બાંધી ગયો.
તો હેવડી વાઢી લગભગ બે પાથરી વાઢી.
શેરડી તો અડધો પાથરો જ.
હા, મને ખબર હોય ને, હું હારે નથી ને પાછી.
શેરડી એટલે થઈ જાય ને અડધો પાથરો.
મેં ત્યાંથી લીધો છે તે. આ કેટલા વાગ્યાના? 3 વાગ્યાની વાટતી હતી.
ભાઈ બાપા, ખોટું તો બોલે.
હાસુ બોલો, હાસુ બોલો.
4:30 આવે છે.
તટાણે વાગ્યા કેટલા? 4 તટાણે વાગ્યા. મિત્રો, આ તમને ખોટું બોલે, મને ખોટી પડે. આ તરે લાગી કૈયાની વાત છે.
શું હાલો, મળીએ પાણી પીને બાદ.
તો મિત્રો, ઘેરે આવી ગયા છે કમ્પ્લેટ. તો હવે આપણે કેમ કે અહીંયા પણ જુઓ, આ બધાને નોખ નોખો હાલે છે. જયપાલભાઈ અમારે લેસન કરે છે, અંકિતભાઈ ફોનમાં જોવે છે, બરોબર ને આ મારી મદદ કરે છે. મેં રોટલા રોટલી એવું બધું કર્યું છે, ભીંડાનું શાક, ને હવે આ એક શાક બનાવે છે, મારી માટે મદદ કરે છે. હા,
હાલો મિત્રો, શાક બનાવવા.
એટલી એટલી મદદ કરે છે તો ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કે મારે કેટલું કામ છે તો તમને ખબર જ છે બધા મિત્રોને. તો આ રીતના થોડી થોડી મદદ કરતા હોય. તો હવે આપણે આજના વિડીયોને અહીંયા એન્ડ કરશું ને કાલે આવશે આપણો જોરદાર વિડીયો. ને કોઈને શિક્ષણ લેવા માટે, કોઈનું શિક્ષણ સાંભળવા માટે, કોઈ પણને કામ લાગશે તો કાલે આપણો વિડીયો આવશે જોરદાર. તો બના રહેજો, જોતા રહેજો, લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળશું કાલે નવા વિડીયોમાં, બરોબર.